શ્રી યોગવશિષ્ઠ મહારામાયણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. યોગ વશિષ્ઠ મહારામાયણના અત્યાર સુધીમાં આપણે ત્રીસ ભાગ સાંભળ્યા છે. આજે આપણે એકત્રીસમો ભાગ સાંભળીશું. હરિ શ્રી વશિષ્ઠજી કહે છે, હે શ્રી રામ, જે સર્વત્ર નિત્ય સમત્વ રૂપે સ્થિત સચ્ચિદાનંદમય બ્રહ્મ તત્વ છે, તેની સાથે સંબંધ રાખનારી સત્તાને નિયતિ કહે છે. તે જ નિયતિની નિયંત્રણ શક્તિ છે તથા નિયંત્રણમાં રહેનારા પદાર્થોમાં જે નિયંત્રિત થવાની યોગ્યતા છે તે પણ સત્તા જ છે. હવે હું તે સારપૂર્ણ સંહિતાનું વર્ણન કરીશ જે આ લોક અને પરલોકની સિદ્ધિ માટે પરમ પુરુષાર્થ રૂપ ફળ આપનારી અને મોક્ષના ઉપાય એવા સાધનોથી સંપન્ન છે. તેનું તમે સાવધાન થઈને શ્રવણ કરો. પ્રાચીન કાળની વાત છે. સૃષ્ટિના આદિમાં પરમેષ્ઠી બ્રહ્માએ આ મોક્ષ કથાનું વર્ણન કર્યું હતું. આ સંપૂર્ણ દુઃખોનો વિનાશ કરનારી છે અને બુદ્ધિને પરમ શાંતિ આપે છે. તમામ વિવેકશીલ પુરુષો સાથે આ મોક્ષ કથાને સાંભળીને તમે તે દુઃખ રહિત સચ્ચિદાનંદમય પરમપદને પ્રાપ્ત કરી લેશો, જ્યાં પહોંચી ગયા પછી ફરી વિનાશનો ભય રહેતો નથી. શ્રી રામ પૂછે છે, હે બ્રહ્મન, પૂર્વકાળમાં બ્રહ્માજીએ શા માટે આ કથાનું વર્ણન કર્યું હતું અને તમને આની પ્રાપ્તિ કઈ રીતે થઈ? હે પ્રભુ, આ વૃત્તાંત મને કહો.
શ્રી વશિષ્ઠજી કહે છે, હે શ્રી રામ, પરબ્રહ્મ પરમાત્મા સર્વવ્યાપક, સૌના આશ્રયસ્થાન, નિત્ય ચેતન, અવિનાશી, પ્રાણી માત્રમાં પ્રકાશ રૂપે રહેલા વર્તમાન અને અનંત વિલાસોના એકમાત્ર અધિષ્ઠાન છે. પ્રકૃતિની સામ્ય અવસ્થા તથા વિષમ અવસ્થામાં પણ તે નિર્વિકાર રૂપે સ્થિર રહે છે. તે જ પરમાત્મામાંથી વિષ્ણુનું પ્રાગટ્ય થયું. જેમ પ્રવાહી જળથી પરિપૂર્ણ સાગરમાંથી તરંગો ઉત્પન્ન થાય છે, તે વિષ્ણુના હૃદય કમળથી બ્રહ્મા પ્રગટ થયા, જે વેદ વેદાંતના તત્વજ્ઞ છે. તેમણે દેવતાઓ અને મુનિઓના સમુદાયોની સાથે મળીને અનેક પ્રકારના વિકલ્પો ઉત્પન્ન કરનારા મનની જેમ વિભિન્ન પ્રકારની સૃષ્ટિની રચના કરી. જંબુદ્વીપના આ ભાગમાં, જે ભારત વર્ષ નામે પ્રસિદ્ધ છે, બ્રહ્માજી દ્વારા રચાયેલ સઘળા પ્રાણી સમુદાય આધિ વ્યાધિયુક્ત, લાભ હાનિથી દુઃખી અને જન્મ મરણશીલ હતો. પ્રાણીઓના આ સર્જનમાં તમામ જનસમુદાયને નાના પ્રકારના વ્યસનોના કારણે દુઃખોથી પીડિત જોઈને સર્વલોકસ્રષ્ટા ભગવાન બ્રહ્માનું હૃદય એ રીતે કરુણાથી પીગળી ગયું જેમ પુત્રને દુઃખી જોઈને પિતાને દયા આવે છે. પછી તેઓ તેમના કલ્યાણ માટે એકાગ્રચિત્તે વિચાર કરવા લાગ્યા કે આ હતાશા તથા અલ્પ આયુના જીવોના દુઃખોનો અંત કઈ રીતે થાય. એવો વિચાર કરીને સામર્થ્યવાન ભગવાન બ્રહ્માએ તેમના કષ્ટો હરવા માટે તપ, ધર્મ, દાન, સત્ય અને તીર્થ સેવન વગેરે સાધનોનું નિર્માણ કર્યું. તેમને ઉત્પન્ન કરીને સૃષ્ટિકર્તા બ્રહ્માએ પુનઃ સ્વયં વિચાર કર્યો કે આ સાધનોથી લોકોના સાંસારિક દુઃખોનો સમૂળ નાશ થઈ શકશે નહીં, બલકે પરમ નિર્વાણરૂપ મોક્ષ જ પરમ સુખ છે.
જેની પ્રાપ્તિ થઈ જતા જીવ જન્મ મૃત્યુના ચક્કરમાંથી છૂટી જાય છે. તે મોક્ષની પ્રાપ્તિ જ્ઞાનથી જ થાય છે. તેથી જીવ માટે સંસાર સાગરને પાર કરવાનો એકમાત્ર ઉપાય જ્ઞાન જ છે. તપ, દાન અને તીર્થ સેવન વગેરે ભવતરણ માટે સીધા ઉપાય નથી. તેથી હું આ હતાશ જનસમુદાયના દુઃખની નિવૃત્તિ માટે જન્મ મરણરૂપી સંસારથી ઉગરવાનો એક નૂતન ઉપાય તુરંત જ પ્રગટ કરીશ. આ પ્રમાણે વિચારીને કમલ પર બેઠેલા ભગવાન બ્રહ્માએ પોતાના માનસિક સંકલ્પ દ્વારા તમારી સામે બેઠેલા મને ઉત્પન્ન કર્યો. હે નિષ્પાપ શ્રીરામ, જેમ એક તરંગમાંથી તુરંત બીજા તરંગ પ્રગટ થઈ જાય છે, તે જ પ્રમાણે હું પણ અનિર્વચનીય માયાથી ઉત્પન્ન થયો અને પછી તુરત જ પોતાના તે પિતૃદેવની સમીપ પહોંચ્યો, જેમના હાથમાં કમંડળ અને રુદ્રાક્ષની માળા શોભી રહી હતી. મેં નમ્રતાપૂર્વક તેમને પ્રણામ કર્યા. તે સમયે મારી પાસે પણ કમંડળ અને રુદ્રાક્ષની માળા હતી. ત્યારે બેટા, અહીં આવો, મને આમ કહીને તેમણે તેમના આસનના કમળના ઉપરના પાંદડા પર શ્વેત વાદળ પર બેઠેલા ચંદ્રમાની જેમ મને પોતાના હાથે પકડીને બેસાડી દીધો. પછી મૃગચર્મ જ જેનું વસ્ત્ર હતું એવા મને મૃગચર્મધારી મારા પિતૃદેવ બ્રહ્માજીએ કહ્યું, બેટા, જેમ ચંદ્રલોકમાં કલંક પ્રવેશે છે તે જ પ્રમાણે વાનર જેવું ચંચળ અજ્ઞાન બે ઘડી માટે તમારા ચિત્તમાં પ્રવેશ કરે. આમ પિતા દ્વારા અભિશાપ પામેલો હું તેમના સંકલ્પ પછી પોતાના સંપૂર્ણ શુદ્ધ સ્વરૂપને ભૂલી ગયો. પછી તો મારી બુદ્ધિ તત્વજ્ઞાન રહિત થઈ ગઈ અને હું દુઃખ શોકથી વ્યાકુળ થઈને લાચાર બની ગયો.
તે સમયે હું અરે અત્યંત દુઃખની વાત છે, આ સંસાર નામનો દોષ મને ક્યાંથી પ્રાપ્ત થયો? આ પ્રમાણે હૃદયમાં વિચાર કરીને ચૂપાચૂપ બેઠો હતો. મારી આ દશા જોઈને પિતાજીએ કહ્યું, બેટા, તમે દુઃખી કેમ થઈ રહ્યા છો? પોતાના આ દુઃખનો ઉપાય મને પૂછો, તેને જાણીને તમે નિત્ય પરમાત્માને પ્રાપ્ત થઈ જશો. ત્યારે મેં તેમને પૂછ્યું, હે નાથ, આ અતિશય દુઃખરૂપી સંસાર મને ક્યાંથી પ્રાપ્ત થઈ ગયો અને આનો વિનાશ કઈ રીતે થાય છે? મારા આ પ્રમાણે પ્રશ્ન કરવાથી તેમણે મને એવા પ્રચુર જ્ઞાનનો ઉપદેશ આપ્યો કે જે પરમ પાવન જ્ઞાનને પ્રાપ્ત કરીને હું પિતાજીના અભિપ્રાય પ્રમાણે જ્ઞાન સંપન્ન થઈ ગયો. તો અહીંયા શ્રી યોગ વશિષ્ઠ મહારામાયણનો એકત્રીસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે બત્રીસમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રી યોગ વશિષ્ઠ મહારામાયણ સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું તમને સાંભળવી ગમી હશે. જો ગમી હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.